ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ બુધવારે મધ્ય ગુજરાતના પ્રવાસે હતા. દરમિયાન તેઓ ખેડા જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ વડતાલ તથા નડિયાદના શ્રી સંતરામ મંદિરમાં મહારાજશ્રીના આશીર્વાદ લઈ નડિયાદના ઇપ્કોવાળા હોલ ખાતે શક્તિ કેન્દ્રના ઇન્ચાર્જ અને કાર્યકરો સાથે મીટિંગ કરી હતી.
આવનાર ગુજરાત વિધાનસભાના ઇલેક્શનમાં ભારતીય જનતા પાર્ટીએ 150 સીટો મેળવવાનો ટાર્ગેટ બનાવ્યો છે. આ બેઠકોની સીટો કેવી રીતે મેળવી શકાય છે તે માટે માર્ગદર્શન આપવા ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ આજે મધ્ય ગુજરાતના પ્રવાસે હતા. દરમિયાન નડિયાદ ખાતે તેઓએ ખેડા, આણંદ અને મહીસાગર જિલ્લાના શક્તિ કેન્દ્રના ઇન્ચાર્જની મિટિંગ કરી હતી, જેમાં 150થી વધુ બેઠકોનું વિશાળ જીત હાંસલ કરવાનું પાયાનું કામ કરવા માટે નેતાઓને કેવી રીતે તૈયારી કરવી, પાયાના કાર્યકરો પાસેથી કેવી રીતે કામ લેવા સહિતનું માર્ગદર્શન મિટિંગમાં અપાયું હતું. સમગ્ર મિટિંગ બાબતે ખેડા જિલ્લા સાંસદ દેવસિંહ ચૌહાણે જણાવ્યું હતું કે પાર્ટી દ્વારા તૈયાર કરેલ 150 પ્લસના ટાર્ગેટને કેવી રીતે હાંસલ કરવો તે અંગે માર્ગદર્શન આપવા રાષ્ટ્રીય અધ્યક્ષ આજે નડિયાદ ખાતે આવ્યા છે. જેઓએ ખેડા, આણંદ અને મહીસાગરના શક્તિ કેન્દ્રના ઇન્ચાર્જો અને કાર્યકરો સાથે મુલાકાત કરીને માર્ગદર્શન
અમારા સૌના શ્રદ્ધેય પરમ આદરણીય રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય અમિત શાહ સાહેબ મધ્ય ગુજરાતના મહીસાગર, ખેડા અને આણંદ જિલ્લાના શક્તિ કેન્દ્રોના ઇન્ચાર્જની બેઠકને માર્ગદર્શન આપવા, તદુપરાંત એમને 150 પ્લસનું લક્ષ્ય કેવી રીતે સિદ્ધ કરવું એ બાબતમાં લક્ષ્ય આપવા અને લક્ષ્ય સિદ્ધિ માટે શું શું કરવું એ માટેની અહીંયા માર્ગદર્શન આપવા ઉપસ્થિત થયા છે. આજે જ્યારે આવ્યા ખેડા જિલ્લામાં ત્યારે સૌપ્રથમ સુપ્રસિદ્ધ વડતાલ સ્વામિનારાયણ મંદિરના આશીર્વાદ લીધા. ત્યારબાદ સમગ્ર ખેડા જિલ્લા અને ગુજરાતમાં સેવાધામ તરીકે ઓળખાતા સંતરામ મંદિરમાં પણ એમણે જય મહારાજશ્રીના આશીર્વાદ લીધા અને અત્યારે આ ખેડા, આણંદ અને મહીસાગર જિલ્લાના શક્તિ કેન્દ્રોના ઇન્ચાર્જ અને મને કહેતા આનંદ થાય છે કે 100% અપેક્ષિત આ ત્રણે ત્રણ જિલ્લાના કાર્યકર્તાઓ આવ્યા છે, જે આવનારા સમયમાં જે સમય અમને 14મી ડિસેમ્બર પહેલાંનો મળ્યો છે એ દરમિયાન એમણે શું કરવું જોઈએ જેથી ભારતીય જનતા પાર્ટીની સરકાર, છેલ્લા 22 વર્ષથી લોકહિતમાં કામ કરતી સરકાર, દેશહિતમાં કામ કરતી સરકાર, એને જ્યારે આશીર્વાદ આ ગુજરાતની જનતાએ આપ્યા છે એ વિશ્વાસ દ્રઢ બને, આશીર્વાદ પુનઃ પ્રાપ્ત થાય એ માટેનું અહીંયા માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. Thank you.